નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના સરદાર માર્કેટના વેપારીઓને દુકાન ખાલી કરવા પાલિકાની બીજી નોટિસ મળતા વેપારીઓ પાલિકાની કચેરીએ દોડી આવ્યા.
વડોદરા શહેરના કેવડાબાગ સામે આવેલો સરદાર માર્કેટ હાલ જર્જરિત અવસ્થામાં છે, જેને લઈને પાલિકા દ્વારા તમામ વેપારીઓને દુકાન ખાલી કરી દેવા માટે નોટિસ આપવામાં આવી છે. પાલિકા દ્વારા સરદાર માર્કેટની જર્જરિત ઇમારત તોડી પાડી તેના સ્થાને અન્ય આયોજન નક્કી કરવામાં આવ્યું છે, જેને લઈને વેપારીઓને સતત બીજી નોટિસ આપવામાં આવી છે. જો કે વેપારીઓનું કહેવું છે કે જ્યાં સુધી તેમને વૈકલ્પિક વ્યવસ્થા નથી મળતી ત્યાં સુધી તેઓને ખસેડવામાં ન આવે અને જ્યારે કંઈક નવું આયોજન ત્યાં કરવામાં આવે ત્યારે આ તમામ વેપારીઓને પણ તેમાં સમાવવામાં આવે. વેપારીઓ દ્વારા મ્યુનિસિપલ કમિશનર, મેયર, ચેરમેન સહિત તમામને આવેદનપત્ર આપી પોતાની રજૂઆત કરી હતી.
અમે લોકો સરદાર માર્કેટ જે બિલ્ડિંગ છે એના બધા વેપારીઓ અને એનું એક આખું અમારું સમૂહ છે. અમે લોકો કોર્પોરેશનના કમિશનર સાહેબ પાસે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે કે જે બિલ્ડિંગ જર્જરિત થઈ છે અને એનડીટી ટેસ્ટ જે એ લોકોએ કીધો છે, તો એના બિલ્ડિંગ જર્જરિત થઈ છે એના માટે અમારો કોઈ વિવાદ નથી, પણ અમને સમય મર્યાદા, એક ચોક્કસ સમય મર્યાદા આપે કે જેથી માણસોને જગ્યાઓ ખાલી કરવા માટે ટાઈમ મળે, અને એના પહેલાં અમને વૈકલ્પિક વ્યવસ્થા અમારા માટે શું કરશો અને અમને જેટલું ક્ષેત્રફળનું અમે લોકો ઓક્યુપેશન ધરાવીએ છીએ એટલા ક્ષેત્રફળની જગ્યા અમને વૈકલ્પિક વ્યવસ્થામાં આપશો એની લેખિત બાહેંધરી અમને આપી છે, એના માટે અમે રજૂઆત કરવા માટે આવેલા છે.
કેટલી દુકાનો છે અને કેટલા સમયથી આ નોટિસ તમને મળી છે?
અમારે લગભગ પાંત્રીસ એક દુકાનો છે અને લગભગ અમે લોકો ત્રીસ ત્રીસ વર્ષથી અહીંયા પોતાની ઓક્યુપેશન ધરાવીએ છીએ. બસ. હા,
તો જે નવીનીકરણ કરશે તેમાં પણ તમને સ્થાન જોઈએ એવી પણ તમારી ડિમાન્ડ છે?
એટલે નવીનીકરણમાં જેટલી અમારો ક્ષેત્રફળની વ્યવસ્થા, અમારી જગ્યા ઓક્યુપેશન છે એટલા ક્ષેત્રફળની જગ્યા આપે, વધારાની જગ્યા આપે તો વધારાના જગ્યા માટેના જે કંઈ પૈસા હશે તો એ ગણતરી પ્રમાણે જે હશે એ પ્રમાણે અમે એ વધારાની જગ્યા આપતા હશે તો એ બી અમે ભરવા તૈયાર છે. પણ ટર્મ્સ એન્ડ કન્ડિશન અને આ ખાલી કરીને તોડ્યા પછીનું અમારું વૈકલ્પિક વ્યવસ્થાનું બાંહેધરી, આ અમારી માંગણી છે મુખ્ય.
જી, નોટિસમાં કેટલા દિવસથી તમને મુદત આપવામાં આવી છે, શું કહેવામાં?
નોટિસની તો પહેલી નોટિસમાં પાંચ દિવસની આપી હતી, બીજી નોટિસમાં એમણે કીધું છે કે તમને અંતિમ નિર્ણય નોટિસ છે અને કોઈ પણ જાતની જાણ કર્યા વગર અમે ખાલી કરાવી લઈશું કે તોડી નાખીશું કે આ રીતે એમણે લખેલું છે. પણ એ એક આટલા વર્ષથી કામ કરતા લોકો માટે તાત્કાલિક ખાલી કરવું એ અશક્ય છે, એટલે એક ચોક્કસ બાંધી મુદત આપે અને વૈકલ્પિક વ્યવસ્થાની લેખિત બાંહેધરી આપે તો અમે લોકો અમારા સમય ચોક્કસ મર્યાદામાં અમે લોકો ખાલી કરવા તૈયાર છે.
શું નામ
મારું નામ સંજય બોકરી.